એક તરફ હાલ મગફળી સહિતના પાકોને પિયત માટે પાણીની જરૂર હોય ત્યારે હાલ ખેડૂતોને વીજ ધાંધિયાને લઈને ભારે મુશ્કેલી છે. પીજીવીસીએલના વીજ ધાંધિયાથી જિલ્લામાં ખેડૂતો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ ખેડૂતોની ચિંતામાં હજુ પણ વધારો જોવા મળ્યો છે. હાલ ખેડૂતોને મગફળી, કપાસ સહિતના પાકમાં પિયતની ખાસ જરૂરિયાત હોય ત્યારે જ છેલ્લા આઠથી દસ દિવસથી જ વીજ પુરવઠો ન મળવાના કારણે ખેડૂતોનો મગફળી સહિતનો પાક સુકાઈ રહ્યો હોય ત્યારે પિયત આપવા માટે પૂરતી વીજળી ન મળવાના કારણે ખેડૂતો હાલત ખેડૂતોની હાલત કફોડી બની છે. ખંભાળિયા તાલુકાના કેશોદ, ઠાકરશેરડી, ભીંડા સહિતના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો પોતાનો કિંમતી પાક બચાવવા માટે જાતે જોખમી રીતે વીજપોલ પર ચડી રિપેરિંગની કામગીરી શરૂ કરી છે. ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો જણાવી રહ્યા છે કે પીજીવીસીએલની કચેરીમાં અનેક વખત રજૂઆતો કરી છે, પરંતુ કોઈ પણ પરિણામ ન આવતા અત્યારે સો થી એકસો પચાસ જેટલા ખેડૂતો એકઠા થઈ પીજીવીસીએલની એક ટુકડીને સાથે લઈ જાતે જ રિપેરિંગનું કામ શરૂ કર્યું છે.
વરસાદ થયેલો હતો, બરાબર. તે પછી અત્યારે વરસાદ ખેંચાતા પાણીની ખાસ જરૂર છે. અત્યારે કપાસ, મગફળી બધું સુકાય છે અને અત્યારે મગફળીમાં પાણીની, કપાસમાં મગફળીમાં પાણીની જરૂર છે ત્યારે પૂરતી લાઇટ મળતી નથી. પૂરતી લાઇટ ન મળવાના હિસાબથી જીબી વાળાને બોલાવીએ, સ્વયંભૂ આખું ગામ, ગામના ખેડૂતો હારે મળી, પીજીવીસીની ટીમ ટીમની હારે મળી અને ઝાડવા કાપીએ છીએ, તાર ખેંચવાનું કામ ચાલુ છે, બધું રિપેરિંગ કામ સાથે મળીને કરાવીએ છીએ. અને અધિકારીઓને ફોન કરીએ છીએ કે ભાઈ લાઇટ કેમ નથી મળતી, તો કે ફોલ્ટ છે. ફોલ્ટ શેનો છે એ નથી મળતો.
આજે તમે જોડાણા છો?
આ કેશોદ ગામના, ઠાકરશેરડી ગામના, આજુબાજુના બે ત્રણ ગામના ખેડૂત એકી હારે બધા દોઢસો ખેડૂત હારે છે ટીમની હારે જીબીની, બરાબર. આનો વહેલી તારીખે આ જે કઈ સોલ્યુશન છે, પ્રોબ્લેમ છે, એનો અંત આવે.
લાઇટ મળી નથી. અમે બોર્ડમાં જીઈબીમાં રજૂઆત કરી. આ આઠ દી આ ટૂંકમાં અમારે લાઇટનો પ્રશ્ન છે. આ વાડીએ જ્યાં મોટર ચાલુ ચાપ કરવા જાય ત્યારે લાઇટ વહી જાય, એવો પ્રશ્ન છે અત્યારે. પછી આ અમારે ફીડર ક્યાંય રહેતા નથી. આ આખી લાઈનમાં ટૂંકમાં ઝાડવા અને બધા નડે છે. એટલે પછી અમે બધા એક આજુબાજુના ગામના કેશોદ છે, ઠાકર શેરડી, ભીંડા, એ બધાના ગામના માટી બધા ભેરા કરીને સંગઠન કરી અને આખી લાઈન ટૂંકમાં જ્યાં નડતર હતું ને એ બધું અમારી રીતે અમારી જાત મહેનતથી અમે કાપી હઈ. જીઈબી વાળાને રજૂઆત કરતા કોઈ જવાબ દેતા નથી. એટલે પછી અમે અમારી રીતે બધું કામ અમારી રીતે કરી અમારા ખેડૂત.
શું શું રિપેરિંગ કામ કરો છો?
રિપેરિંગમાં જમ્પર અમે કઈ કે ભાઈ અમે એલસીડી અમારે જમ્પર મારવું છે, તો એ કે ભાઈ અમે બીજી લાઈનમાં છે ને ત્રીજી લાઈનમાં છે ને એવા જવાબ આપી અને એમ કહી દઈએ. બાકી અમારો કાંઈ ખેડૂત કોઈ કોઈ આમ જોતું નથી જીબી.